બોગસ હથિયારના લાયસન્સ મુદ્દે ગુજરાત એટીએસને સફળતા મળી. યુપીના એટાથી હથિયારોની હેરાફેરી કરતી ગેંગની ધરપકડ કરવામાં આવી. ગુજરાત એટીએસે 7 આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ બોગસ દસ્તાવેજના આધારે લાયસન્સ બનાવતા ગુજરાતમાં પણ બોગસ હથિયારો અને લાયસન્સ મોકલ્યા હતા. તો એટીએસને મળી છે મોટી સફળતા. બોગસ હથિયારના લાયસન્સ મુદ્દે ગુજરાત એટીએસે સફળતા મેળવી. યુપીના એટાથી હથિયારોની હેરાફેરી કરતી ગેંગની ધરપકડ કરી.
7 હથિયાર જમા કરવામાં આવેલ છે અને 285 રાઉન્ડ કબજે કરવામાં આવે છે અને 7 આરોપીની અટકાયત કરવામાં આવેલ છે. આ જે બનાવની હકીકત છે એ કે ગુજરાત અમદાવાદ શહેરમાં રહેતા કેટલાક ઇસમોએ કોઈ કચેરીમાં જઈ અને લાયસન્સ મેળવ્યા નથી, પરંતુ એટા જિલ્લાના એક વ્યક્તિ જેનું નામ છે દેવકાંત પાંડે, એની પાસેથી અમદાવાદમાં રહેતા શ્યામસિંહ ઠાકુર અને રાજેશ ચૌહાણ નામના વ્યક્તિ મારફતે હથિયાર લાયસન્સ મેળવ્યા છે.